હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. અત્યાર સુધી વજન ઘટાડવા માટેના તમે ઘણા બધા પ્રયત્ન કર્યા છે, પરંતુ આ પ્રયત્ન જો તમે કરશો તો તમારું વેઇટ લોસ એકદમ ફટાફટ થશે. ખરેખર એટલી સ્પીડમાં તમારું વેઇટ લોસ થશે કે અત્યાર સુધી તમે ઘણા બધા પ્રયત્નો કર્યા છે ને રિઝલ્ટ મળ્યું નથી, તો આ ઉપાયથી તમને 100% રિઝલ્ટ મળશે, અમેઝિંગ રિઝલ્ટ મળશે અને ખરેખર લાભદાયક રિઝલ્ટ મળશે. ખરેખર વજન ઘટાડવા માટેના જો તમે અત્યાર સુધીના ઘણા બધા પ્રયત્ન કર્યા છે, એક્સરસાઇઝ કરી છે, જીમમાં ગયા છો, પરંતુ તમારું વેઇટ લોસ બિલકુલ થતું નથી, તો આ ઉપાય તમારા માટે છે. મિત્રો, અહીંયા આપણે ઘણી બધી ઘરમાં રહેલી એવી આયુર્વેદિક વસ્તુઓનો ઉપયોગ કરીશું જેના કારણે તમારું ઇઝીલી વેઇટ લોસ થાય, ઇઝીલી ફેટ લોસ થાય અને સાથે સાથે ઘણી બધી રીતે તમને ઉપયોગી રહે. તો આ ઉપાયની મદદથી તમે તમારા વજનને કંટ્રોલ કરી શકો છો. વધતા વજનને કંટ્રોલ કરીને તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી છે, એક્સ્ટ્રા ફેટ છે, એને ગાયબ કરી શકો છો. તમારા શરીરની અંદર જામેલા ફેટને તમે કોઈ પણ પ્રકારના કસરત વગર, યોગા વગર, એક્સરસાઇઝ વગર ઓછી કરવા માટેનો આ સરળમાં સરળ અને સુંદર મજાનો ઉપાય છે. તો ચલો જોઈએ રેસીપી. ખરેખર આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. તો અહીંયા આ વેઇટલોસ પાઉડર બનાવવા માટે આપણે લેવાની છે ચાર વસ્તુ. ચાર વસ્તુમાં સૌથી પહેલી આપણા ઘરમાં જ રહેલી રસોડાની બરણીઓમાં હાજર એવું છે જીરું. આ જીરું ખૂબ જ ઉપયોગી છે. જીરું મેટાબોલિઝમ બૂસ્ટ કરે છે. જીરાની મદદથી તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઘટે છે, ફૂલેલું પેટ એકદમ ઝડપથી ગાયબ થાય છે, મેટાબોલિઝમ બૂસ્ટ થાય છે. તમારા શરીરની અંદરની ચરબી ઘટાડવા માટે સૌથી મહત્ત્વનો ભાગ છે તે જીરું ભજવે છે અને એટલા માટે જ જીરું છે ને એ વિશ્વભરના લોકો, ખાસ કરીને જાપાનીઝ લોકો છે ને એ જીરાની મદદથી બહુ બધું વજન કંટ્રોલ કરી રહ્યા છે અને અત્યારે હાલ જીરું વિશ્વભરમાં લોકોનું ફેવરેટ બની ગયું છે. આપણા રસોઈમાં સ્વાદ અને સુગંધમાં જેવી રીતે જીરું રસોઈની સ્વાદ અને સુગંધમાં વધારો લાવે છે, એવી જ રીતે આપણી હેલ્થમાં સુધારો લાવે છે, કેલરી બાળે છે, મેટાબોલિઝમ બૂસ્ટ કરે છે, પાચન તંત્ર અને ધક્કો મારે છે, વેગ આપે છે, તમારા શરીરની ખાધેલા ખોરાક છે ને ચરબી બનતું અટકાવે છે, એનર્જીમાં કન્વર્ટ કરે છે. સાથે સાથે તમારા શરીરની અંદર વજન ઘટવાથી જે પણ હાડકાં નબળા પડે છે, ગાદીના ઘસારા થાય છે, એ બધું જ મટાડે છે, કારણ કે જીરું છે એની અંદર 100% કેલ્શિયમનો ભાગ રહેલો છે. તો અહીંયા આપણે લઈશું પહેલી સામગ્રી 50 ગ્રામ જીરું, બીજી સામગ્રી છે તે 50 ગ્રામ આખા ધાણા. આ ધાણા તમારા શરીરની અંદરની ચરબી તો ઘટાડે છે, સાથે સાથે તમને ઠંડક આપે છે. ધાણાની અંદર રહેલા ઘણા બધા એવા મિનરલ્સ, વિટામિન્સ છે જે આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. જેમ કે જે ધાણા હોય છે એની મદદથી તમારા શરીરની ચરબી ઘટે છે, સાથે સાથે તમારા શરીરનું પાચન તંત્ર મજબૂત થાય છે, આંખોની રોશનીમાં વધારો થાય છે, જઠરાગ્નિ શાંત કરી અને પછી તમારું વજન છે એ ઘટાડવાનું કામ કરે છે ધાણા. અને એટલા માટે જ ધાણાનો ઉપયોગ આપણે એમ કે રસોઈમાં કરીએ છીએ. તો આ જે ધાણા હોય છે એનો બહુ બધું અંદર ઘણા બધા એવા મિનરલ્સ, વિટામિન્સ, ખાસ કરીને મેગ્નેશિયમ, પોટેશિયમ અને કેલ્શિયમની માત્રા સૌથી વધારે હોવાથી આપણી હેલ્થ માટે સૌથી બેસ્ટ છે ધાણા. બીજી વસ્તુ છે ને એ આયુર્વેદિક છે, એ તમને આયુર્વેદિક શોપ પર મળશે. એ આપણે માત્ર ને માત્ર 25 ગ્રામ લેવાની છે કાળી જીરી. આ કાળી જીરી છે એ માથાના વાળ ઊંચા કરી દેજો તમે ખાવ તો, એટલી કડવી. પરંતુ આ કાળી જીરી છે ને એ બહુ ઉપયોગી છે આપણી હેલ્થ માટે. નિયમિત રીતે જે લોકો કડવાશનું સેવન કરે છે એમના શરીરમાં ગંદુ ફેટ બિલકુલ રહેતું નથી. વિસરલ ફેટનું ઇઝીલી દૂર કરવાનું કામ કરે છે આપણા આ સરસ મજાના એમ કે આ બધી જ વસ્તુઓ. જે કાળી જીરી છે ને નિયમિત રીતે જો તમે એનું સેવન કરો છો તો તમારા શરીરની અંદર 80% રોગો મટે છે. આપણા પહેલાંના જમાનામાં, આપણા દાદા અને નાનીના વખતના જમાનામાં લોકો શું કરતા હતા ખબર છે તમને? કડવાશ ફાંકતા, કડવાશની ફાંકી અઠવાડિયામાં એકવાર, અઠવાડિયામાં બે વાર એવી રીતે, એટલે એમનું ઇઝીલી વેઇટ લોસ થતું. અને સૌથી પહેલાં તો એ લોકોનું વજન વધતું જ નહોતું, એમનું પાચન તંત્ર એકદમ પરફેક્ટ રહેતું હતું. તો અહીંયા આ કાળી જીરી છે ને એ તમારા પાચન તંત્રને મજબૂત કરે છે. અને ચોથી વસ્તુ છે ને એ પણ 25 ગ્રામ લેવાની છે ઈસબગુલ. ઈસબગુલ આપણે 25 ગ્રામ લઈએ. આ ઈસબગુલ બહુ ઠંડો. ઈસબગુલ છે ને વર્ષો જૂનો કબજિયાત, તમારા શરીરમાં રહેલા સડેલા મળ, આ બધાને દૂર કરવાનું કામ કરે છે ઈસબગુલ. અને એટલા માટે જ આપણે ઈસબગુલનો ઉપયોગ કરીશું સ્પેશિયલી આપણે વેઇટ લોસ માટે. તો જ્યારે પણ તમને એવું લાગે કે તમારા શરીરની જે ચરબી છે તે એકદમ ઝડપથી વધી રહી છે, તમારા શરીરમાં કબજિયાત છે, કબજિયાત રહેતી હોય ને, અપચો રહેતો હોય, ગેસ્ટ્રિક પ્રોબ્લેમ હોય, તો પણ વજન વધવા માટેનું એક સૌથી પહેલું કારણ છે. તો તમારા શરીરમાં પાચન તંત્ર ઠીક કરે છે આ ત્રણ વસ્તુ સાથે કબજિયાત અને સડેલા મળને શરીરમાંથી બહાર કાઢવાનું કામ કરે છે ઈસબગુલ. તો ઈસબગુલ છે ને એ તમારે ખાસ લેવું જોઈએ, જેના કારણે તમારા શરીરની અંદર ઘણી બધી એવી વસ્તુ છે જેના કારણે તમારું પાચન તંત્ર ઠીક નથી આવતું, તો પણ તમારે એમાં ઘણું બધું સારું થાય. તો હવે અહીંયા આ ચારે ચાર વસ્તુ 25 ગ્રામ કાળી જીરી લેવાની છે, 25 ગ્રામ ઈસબગુલ, 50 ગ્રામ સૂકા ધાણા અને 50 ગ્રામ લેવાનું છે જીરું. આ ચારે ચાર વસ્તુ બહુ સરસ મજાની છે. આ ચારે ચાર વસ્તુને ભેગી કરવાની છે, શેકવાની નથી. માત્ર 8 દિવસ ચાલે એટલો પાવડર બનશે ને, કાંઈ બગડવાનો નથી. તો શા માટે આપણે શેકીશું તો આપણા જે જીરું અને જે આપણા કાળી જીરી અને જે સૂકા ધાણા છે એની જે છાલ હોય છે એમાં ડાયટરી અને સેલ્યુલોઝ ફાઇબર નાશ પામે છે, જે આપણા પાચન તંત્રને સ્ટ્રોંગ કરવાનું કામ કરે છે, જેના કારણે આપણને રિઝલ્ટ મળતું નથી. તો અહીંયા આપણે આ કોઈ પણ વસ્તુને શેકવાની નથી, એમ જ આપણે સૌથી નાની મિક્સર જારમાં પાવડર બનાવવાનો છે. પરંતુ પાવડર બનાવો ને તો એવી રીતે બનાવવાનું કે આ પાવડર છે ને ચાળણીથી ચાળવાનો નથી, એટલા માટે તમારે થોડું એક આંટો વધારે પીશો, કારણ કે ચાળશો ને તો જે રેસા છે ને રેસાની અંદર ફાઇબર હોય છે, જો એ રેસા પણ ચાળણીમાં ઉપર રહી જશે તો પણ આપણે રિઝલ્ટ નહીં મળે. તો અહીંયા આ પાવડરની મદદથી તમારે 100% રિઝલ્ટ જોઈએ ને તો પાવડરને શેકવાનો નથી અને પાવડરને ચાળવાનો નથી. ઓકે, હવે આપણે બનાવીશું સરસ મજાનો વેઇટલોસ પાઉડર. તો અહીંયા આપણો આ વેઇટલોસ પાઉડર બનીને એકદમ રેડી છે. આ વેઇટલોસ પાઉડરનું સેવન રાત્રે સૂતા પહેલાં એક આખી ચમચી હુંફાળા ગરમ પાણી સાથે લેવાની છે. જે લોકો આ વેઇટલોસ પાઉડરનું સેવન રાત્રે સૂતા પહેલાં કરશે એ લોકોને ખરેખર ચરબી તો ઘટશે, સાથે સાથે એમના શરીરની અંદર ઘણા બધા ફેરફારો થશે. ખરેખર એક મહિના સુધી કન્ટિન્યુ તમારે આ પાવડરનું સેવન કરવાનું છે અને ત્યારબાદ તમારે 10 દિવસનો ગેપ રાખવાનો છે, ફરી એક મહિના સુધી કન્ટિન્યુ, એવી રીતે તમારે લગાતાર 3 મહિના સુધી આ પાવડરનું સેવન કરશો એ તમારું પાચન તંત્ર ઠીક થશે. અને પછી લાંબા ગાળે એટલે કે 6 મહિના સુધી કન્ટિન્યુ તમે આ પાવડરનું સેવન કરો છો તો તમારું વજન ખરેખર ઘટશે, 100% ઘટશે. અને એકવાર તમારું વજન ઘટશે ને પછી ફરી વધશે પણ નહીં જલ્દી, કારણ કે જે પણ પ્રોબ્લેમ્સ બધા છે જે વજન વધવા પાછળના એ બધા જ પ્રોબ્લેમ્સને આપણા શરીરમાંથી દૂર કરવાનું કામ કરશે સરસ મજાનો ઘરેલું વેઇટલોસ પાઉડર. તો કન્ટિન્યુ 6 મહિના સુધી આ પ્રયોગ કરો અને તમારું વજન ઘટાડો. ખરેખર આપ સૌને આ માહિતી પસંદ આવે છે તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો. તો ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.